નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ તાલુકાના કિસાન સંઘ દ્વારા કિસાનોને કનડતા જુદા જુદા પ્રશ્નો અંગે આવેદનપત્ર આપી રજૂઆતો કરી. તાજેતરમાં ભચાઉ તાલુકા કિસાન સંઘ દ્વારા ખેડૂતોને કનડતા અનેક પ્રશ્નોની જુદા જુદા વિભાગોમાં રજૂઆતો કરવામાં આવી હતી અને ઘણા સમયથી પ્રશ્નોના નિકાલ થતા ન હોવાથી ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ભચાઉ તાલુકામાં ચોમાસુ પાકનો સારા પ્રમાણમાં વાવેતર થયેલ છે. વરસાદ પણ સમયસર થયો છે. હાલમાં પાકને નાઇટ્રોજન તેમજ ફોસ્ફરસની જરૂરિયાત રહે છે, પણ તાલુકામાં રાસાયણિક ખાતર વિતરણ કરતી મંડળીઓમાં યુરિયા ડીએપીનો જથ્થો ક્યાંય પણ ઉપલબ્ધ નથી. ખેડૂતો ખાતર ખરીદી કરવા જાય ત્યારે મંડળીઓમાંથી જવાબ મળે છે કે ખાતર ઉપલબ્ધ નથી, જથ્થો ક્યારે આવશે તે પણ નક્કી નથી, ઉપરથી જથ્થો ફાળવવામાં આવતો નથી. ખેડૂત બિચારો દરરોજ ખાતર માટે ધક્કા ખાય છે, પણ ખાતર મળતું નથી. ઊભો કરેલો પાક નિષ્ફળ જવાની તૈયારીમાં છે. જો ખાતર એક બે દિવસમાં યુદ્ધના ધોરણે જથ્થો ઉપલબ્ધ થાય તો ખેડૂતોનો પાક બચાવી શકાય તેમ છે. આવનારી શિયાળુ સિઝનમાં પણ આ ખાતરોનું આગોતરું આયોજન કરી પૂર્તતા કરવામાં આવે. આજથી 2 માસ અગાઉ ખેડૂતો દ્વારા તારીખ 2/6/2025ના ઉપરોક્ત બાબતે ભચાઉ નાયબ કલેક્ટરને વાકેફ કર્યા હતા કે તાલુકામાં ખેડૂતોને રાસાયણિક ખાતર ડીએપી, યુરિયા મળતા નથી. તાલુકાના જવાબદાર ખેતીવાડી અધિકારી આ બાબતે કેટલોક જથ્થો આવ્યો એની વિગતો આપતા નથી. તેની સાથે સંકલન મિટિંગની ગોઠવવાની હોય તે પણ ગોઠવાતી નથી. ક્યાંય તંત્ર ખેડૂતોના કામ કરતું નથી. આ તકે નાયબ કલેક્ટરને તાત્કાલિક નિર્ણયો લઈ ખાતરનો જથ્થો પૂરો પાડવા જણાવવામાં આવ્યું. ખેડૂતોની ધીરજ હવે ખૂટી ગઈ છે. જો ખાતર નહીં મળે તો આવનારા સમયમાં ખેડૂતોને ખેતરો છોડીને ઉગ્ર આંદોલનના માર્ગે જવાની ફરજ પડશે. તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. આ પ્રશ્નને ગંભીરતાથી લઈ આગળની કાર્યવાહી તાત્કાલિક કરશો તેવી અપેક્ષા રાખવામાં આવે છે. રાસાયણિક ખાતરો સાથે અન્ય પ્રોડક્ટ, નેનો ખાતર વગેરે કંપનીઓ દ્વારા આપવામાં આવે છે, જે યોગ્ય નથી, બંધ કરવામાં આવે. હમણાં જ એનપીકે ખાતરમાં 130 રૂપિયાનો ભાવ વધારો થયો છે, જે યોગ્ય નથી, પરત લેવામાં આવે. અન્ય વિવિધ પ્રશ્નો બાબતે પણ રજૂઆત કરવામાં આવી, જેમાં વાંઢિયા પેટા કેનાલનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે, આવનાર એક માસમાં પાણી ચાલુ કરવામાં આવે. 15 વર્ષથી બનેલી આ કેનાલમાં હજુ સુધી પાણી પહોંચ્યું નથી. હવે ખેડૂતોની ધીરજ ખૂટી છે. gujarat રાજ્ય બીજ નિગમ દ્વારા આગામી શિયાળુ સિઝન માટે જીરું, રાયડો જેવા પાકના બીજ સમયસર તારીખ 15/10/2025 સુધી આપવામાં આવે. મોડું આપવાથી કંઈ મતલબ નથી તથા gujarat રાજ્ય બીજ નિગમ દ્વારા જે ખેડૂતોના પ્લોટિંગ કરીને જીરું, ઘઉં પાક બીજ તરીકે લેવામાં આવ્યા છે તેમને ગત વર્ષના 30% ભાવ વધારા સાથેના ભાવ આપવામાં અને ઝડપથી એ પેમેન્ટ ચૂકવવામાં આવે. હજુ ચૂકવણી બાકી છે. તાલુકામાં ગ્રામ સેવકોની સંખ્યા મહેકમ 20ની સામે 7 જેટલી જ છે. ખેડૂતોના સરકારી યોજનાઓના ઘણા કામો અટકી ગયા છે, જે ઝડપથી ભરવામાં આવે. પાક ધિરાણ લોનમાં ખેડૂતોને 5 લાખ સુધી 0% વ્યાજની સરકાર દ્વારા જાહેરાત થઈ, પણ હજી ઠરાવ ન થતાં અમલવારી થઈ નથી, તે ઝડપી કરવામાં આવે અને જૂનું રાજ્ય સરકારનું વ્યાજ સબસિડીની રકમ ખેડૂતોને જમા કરવામાં આવે. Bank of Baroda bank Bhachau branch દ્વારા ખડીર વિસ્તારના ખેડૂતોને જમીનની સામે માત્ર 2 લાખની જ પાક ધિરાણ લોન આપવામાં આવે છે, તે અન્ય બેંકોની જેમ 1 એકરે 1 લાખની આપવામાં આવે તથા એસબીઆઈ બેંક ભચાઉ દ્વારા છેલ્લા 3-3 મહિનાથી ખેડૂતોને નવી પાક ધિરાણ આપવામાં આવી નથી. એ ફાઇલો વાળા ખેડૂતોને ઝડપથી લોન આપવામાં આવે, જેથી ખેડૂત પગભર થઈ શકે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીનું ધ્યેય છે કે ખેડૂત બેંકની મદદ લઈને વ્યાજખોરોનો ભોગ ન બને, તેની અમલવારી થવી જોઈએ. ટાવર લાઇન બાબતે હજી પ્રાઇવેટ કંપનીઓ ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર હેરાન પરેશાન કરે છે, તેનું કાયમી નિકાલ લાવવામાં આવે. ખેડૂત ખેતી કરે કે એ કંપનીઓની લડાઈમાં સરકારી કચેરીઓના ધક્કા ખાય એ જ સમજાતું નથી. આનું નિવારણ લાવવામાં આવે. ભચાઉ તાલુકાના નર્મદાના પાણીથી બાકી રહેલ ડેમોને વધારાના પાણીથી ભરવાનું મંજૂરી આપવામાં આવે. તાલુકાના વિવિધ વિસ્તારો જેવા કે ખડીર, ચોબારી, કાંઠા વિસ્તાર, આધોઈ વગેરે બાજુના 150 જેવા ડેમોનું લિસ્ટ સંબંધિત તંત્રને આપેલ છે, તે ઝડપથી ભરાય એ બાબતે આયોજન કરવામાં આવે. 8 ટ્રેક્ટર જેવા સાધનની સબસિડી માટે ગયા વર્ષના સરકારના નિયમ મુજબ તારીખ 1/4/2025 પછી ખરીદ કરેલ દરેક ખેડૂતને સબસિડીનો લાભ મળવો જોઈએ. આ વર્ષે ખેતીના સાધનોની સબસિડી માટે ખેડૂતોએ ફાઇલ બનાવવા ઉપરાંત ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું પણ નવો નિયમ આવ્યો છે. ખેડૂત ખેતી કરે કે આ કાગળો પૂરા કરે એ અસમંજસ છે, માટે કોઈ એક જ રીત રાખવામાં આવે. ત્યારબાદ એસબીઆઈ બેંકમાં રજૂઆત કરવામાં આવી. ખેડૂતોને પરેશાન કરવામાં ના આવે, ઝડપથી પાક ધિરાણ લોનને લગતા કામ કરવામાં આવે. આ વેળાએ જિલ્લા ઉપપ્રમુખ ભચાભાઈ માતા, જિલ્લા કારોબારી સદસ્ય ડાયાભાઈ ચાવડા, તાલુકા પ્રમુખ દેવજીભાઈ છાંગા, ઉપપ્રમુખ ઓ ભીમજીભાઈ અંબાવી, વશરામભાઈ ઢીલા, મોહનભાઈ પટેલ, દામજીભાઈ બાળા, ઉગાભાઈ ઢીલા, કરસનભાઈ ગામી, જયરામભાઈ શેખાણી, લાલજીભાઈ આહિર, ગોપાલભાઈ આહિર સહિત તાલુકા ટીમ, વિવિધ ગ્રામ સમિતિના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 1 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.